સાગર, સાગર,
શું છે?
તમારું જમવાનું રસોડામાં મૂક્યું છે, હું જાઉં છું, મારે મોડું થાય છે. સાંભળો છો સાગર?
હા,
સાંભળતા નથી?
શું છે પણ?
તમારું જમવાનું મેં રસોડામાં મૂક્યું છે અને હું જાઉં છું, મારે મોડું થાય છે.
સારું, જા. ઊભી રહે તો, ઊભી રહે, ઊભી ઊભી.
સાગર, સવાર સવારમાં શું કામ પડ્યું છે?
સાંભળતી જાને હવે વાત મારી. કામ હશે તો જ રોકી હશે ને, બાકી શોખ નથી થતો કે તને રોકું.
હમ
આમ જો, ઓફિસે જાય છે ને તું,
હા તો
તો તારા બોસ પાસેથી પાંચ હજાર રૂપિયા લેતી આવજે ઉપાડ તરીકે.
સાગર, શું વાત કરો છો? આજે હજુ પહેલી તારીખ છે, હવે પગાર આવતી પહેલી પછી આવશે.
એ બધું છે ને મારે નથી જોવાનું. મારે એક વ્યક્તિને પૈસા આપવાના છે અને મેં આજની બોલી કરી છે. તું સાંજે લઈ આવે ને એટલે આજે તો નહીં આપી શકું, પણ કાલે તો આપી દઉં એમ.
નોકરી કરું છું, સોનાની ખાણ નથી ત્યાં કે તમે રોજ પૈસા મંગાવો અને રોજ લઈ આવું. કાલે આપ્યા ને પાંચ હજાર.
તો શું થઈ ગયું? એ તો જૂની વાત થઈ ગઈ ને.
સાગર, હું સામાન્ય પંદર હજાર રૂપિયાની નોકરી કરું છું, એ પણ મારી ડિગ્રીના કારણે આટલી સારી નોકરી મને મળી છે. બાકી અત્યારે પાંચથી સાત હજાર રૂપિયા મળે છે પગાર. શું વિચારો છો તમે?
ડિગ્રીની વાત કરે છે? હમ ડિગ્રીની વાત કરે છે? હા, પંદર હજારની નોકરી તને વધારે પડતી લાગે છે? સારી નોકરી લાગે છે? હા, તારી જેવી બાયું છે ને અત્યારે પચાસથી સાઠ હજાર રૂપિયા પાડે છે.
અચ્છા, પણ એ લોકોના પતિ છે ને એમનો સપોર્ટ કરતા હોય છે, કાં તો ઘરનો બિઝનેસ કરતા હોય અને કાં તો એનો પતિ જે બિઝનેસ કરતો હોય ને બૈરાઓ એમાં ધ્યાન આપતી હોય એટલા માટે.
એ જે હોય તે, તારામાં છે ને આવડત હોત ને તો બધું થાત.
આવડત મારામાં? આવડત તમારામાં નથી.
બસ, હા, વધારે પડતું ના બોલ. ખોટી તકલીફો ઊભી થાય ને એના કરતાં જે કહું એટલું કર ને, તો મેં વધારે મજા આવશે.
મેં તમને કહ્યું ને, પગાર નથી આવે એમ, અને ઉપાડ મને પહેલી જ તારીખે કોઈ ના આપે. કદાચ મારે ઉપાડ જોઈતો હોય ને તો પણ મારે આઠથી દસ દિવસ કામ કરવું પડે.
જે હોય તે, એ બધું છે ને મારે નથી જોવાનું. મારે પૈસા જોઈએ છે એટલે જોઈએ છે. પછી તું ત્યાંથી લાવે, કોઈની પાસેથી ઉછીના લાવે કે ગમે રીતે લાવે, મને એનાથી કોઈ ફેર નથી પડતો.
અચ્છા, કોઈ ફેર નથી પડતો તમને?
હા,
તમારે શેના માટે પૈસા જોઈએ છે?
કીધું ને મેં, મારે એક વ્યક્તિને પૈસા આપવાના છે.
પણ શેના આપવાના છે સાગર?
મેં એની પાસેથી લીધા હતા એ માટે.
કઈ વાત માટે?
મારી પાસે સત્તર કામો હોય છે, બધું કાંઈ તને કહીને ના કહેવાનું હોય.
કહી દો ને કે જુગાર રમવા લીધા હશે કાં તો દારૂ પીવા લીધા હશે.
એ બધી પંચાયત છે ને તારે નથી કરવાની. એ પંચાયત કરવા માટે હું હજી બેઠો છું, જીવું છું. હો,
ઠીક છે, હું ટ્રાય કરીશ. મને ઉપાડ મળશે તો જરૂરથી લાવીશ. હવે હું જાઉં?
જરૂરથી લાવીશ ને, જો ઓફિસમાંથી ઉપાડ મળે ને તો ઠીક છે, નકર ઓફિસમાં તારી સાથે કોઈ કામ તો કરતું જ હશે ને, જેની સાથે તારા સારા રિલેશન હશે, સંબંધો હશે. હમ એમની પાસેથી કોઈ પાસેથી ઉછીના લઈ લેજે.
હતા ને, ઓફિસમાં બધા સાથે સારા સંબંધો જ હતા, પણ તમે ત્રણથી ચાર વખત ઓફિસને વિઝિટ શું કરી? તમે બધાને એવું એવું બોલીને આવ્યા છો ને કે લોકો મારું નામ લેવા પણ રાજી નથી. એક ફ્રેન્ડ રહી છે મારી, હવે જોઈએ એ પણ કેટલો સમય ટકી રહી છે. બાકી જો તમારી દયા રહેશે ને તો એ પણ નહીં બોલાવે.
એ જે હોય તે કીધું ને એટલું કરવાનું, વધારે પડતી જીભ નહીં કરવાની.
ઠીક છે, હવે હું જાઉં, મારે બહુ લેટ થઈ ગયું છે. જમવાનું બની ગયું છે, જમી લેજો.
શું બનાવ્યું?
શાક અને રોટલી સાગર, બીજું શું બનાવું?
સારું, નીકળો.
બેટા મીરા.
હા બા.
ઓફિસ જાય છે?
હમ.
બેટા, બે કામ કરવાના છે.
બોલો.
બેટા, મારું એક કામ કરવાનું છે. આજે તું ઓફિસથી આવે ને તો મારી બીપીની દવા લેતી આવજે ને, ત્રણ દિવસથી ખલાસ થઈ ગઈ છે.
હમ. બીપીની દવા ઠીક છે, લેતી આવીશ.
હા, અને હું બેટા ઘણા દિવસથી જોઉં છું, તારા મોઢા પરનું હાસ્ય ઉડી ગયું છે. શું થયું છે?
કાંઈ નથી થયું બા, એ જ ઘરનું ટેન્શન, કામનું ટેન્શન, બીજું શું હોય?
ના બેટા, મને ખબર છે કે સ્ત્રીને ઘરનું ટેન્શન, કામનું ટેન્શન તો હોય જ, પણ તને જે મૂંઝવે છે ને એ આ સાગરની વાતને લઈને તું હંમેશા ઉદાસ રહી છે. કેટલી વાર કીધું એને, કેટલી વાર સમજાવ્યો, પણ ખબર નહીં કેમ એ સમજતો જ નથી. અને મીરા એ એટલોય નાનો નથી કે એને બે લાફા મારીને હું સમજાવું. મોટો છે, જવાબદાર વ્યક્તિ છે, એને જાતે ખબર કેમ નથી પડતી કે મારે કંઈક કામ કરવું જોઈએ?
જાણું છું, તમારી બધી દુવિધાઓની મને ખબર છે બા, પણ હું શું કરું? તમે જાણો છો ને, આખો દિવસ મહેનત કરીને પૈસા લઈ આવું છું, પણ મહિનો આવતા સાગર મારા હાથમાં કંઈ બચવા જ નથી દેતા. હજાર, બે હજાર, પાંચ હજાર તો એવી રીતે માંગે છે કે જાણે મારે સોનાની ફેક્ટરી હોય, જાણે કે હું પૈસાના ઝાડ પરથી પૈસા પાડવા જતી હોય.
હા બેટા, નાનો હતો ને બહુ ડાયો, બહુ સમજ્યો હતો. હંમેશા મને કહેતો કે હું મોટો થઈશ ને ત્યારે હું તમને બહુ બધા પૈસા કમાઈને દઈશ, તમને હું બહુ સારી રીતે રાખીશ. પણ ખબર નહીં કેમ કોની સંગતે ચડી ગયો છે કે ખોટી લાઈને જ આવી ગયો છે. હવે તો હું તો કંઈ કહીને થાકી, પણ નથી પીવાનું છોડતો, નથી જુગાર છોડતો. તારી પાસે કંઈ રસ્તો હોય તો તું એને સમજાવ ને.
શું કરું બા, મેં તો બધી કોશિશો કરી છે કે સાગર સમજી જાય, પણ હું તો એમના માટે કંઈ છું જ નહીં. ફક્ત ઢીંગલીથી વધારે મને કાંઈ સમજતા નથી. જેમ મનમાં આવે એમ નચાવ્યા કરે છે. જો ઓલરેડી હું એક કલાક મોડી છું, આજે વધારે લેટ થઈ જશે ને તો ઓફિસમાં પણ એટલું જ સાંભળવું પડશે. મેં જમવાનું બનાવીને રાખ્યું છે, સમયસર જમી લેજો.
હા બેટા, સાચવીને જજે.
હમ.
એક તો નસીબદાર છું કે મને આવી વહુ મળી છે કે મારો દીકરો ખોટી લતે ચડેલો છે તો એને સાચવીને બેઠી છે. પણ જો આમને આમ રહેશે તો એની સહનશક્તિ ખૂટી જશે. જે દિવસે મીરા એનો રસ્તો પકડી લેશે ને ત્યારે મારી પાસે આપઘાત કરવા સિવાય બીજો કોઈ માર્ગ નહીં રહે, કોઈ નહીં.
ચલો સંજય, હું જાઉં છું અને મારી વાત સાંભળો. ટિફિન બનાવીને મૂક્યું છે, તમે ક્યાંય ન જવાના હોય તો શાંતિથી ઘરે બેસીને ખાઈ લેજો ને ખોટી કોઈ જાતની ચિંતા ન કરતા. શું કીધું મેં?
પણ હવે મારે કાંઈ કામ છે નહીં, નવરો છું. મારા બદલે તારે નોકરીએ જવું પડે છે.
પણ એમાં શું થઈ ગયું? અને તારી મારી વચ્ચે આ બધી વસ્તુ ક્યાંથી આવવા લાગી? તમને ખબર છે ને કે આ ઘર તમારા એકલાનું કે મારા એકલાનું નથી, આપણા બંને જીવનના સાથીદારી છીએ, તો મતલબ ઘર ચલાવવાનું આપણે બંનેનું કામ છે ને. એમાં આ બધી વસ્તુ વિચારવાની બંધ કરી દો. હું તમને કેટલી વાર કહી ચૂકી છું.
તારી વાત સાચી છે કામિની, પણ મારા હોવા છતાં તારે કામ કરવા જવું પડે તો મારા માટે તો શરમજનક જ કહેવાય ને.
વાત તમારી એકદમ સાચી છે, પણ આવી રીતના આવા બધા શબ્દો ન બોલો, કારણ કે હું એવું ચાહું છું કે આજને તો કાલે તમે કંઈક તો કરવાના જ છો ને. શું કામ આમ નારાજ થઈને નિરાશ થઈ જાઓ છો?
બહુ પ્રયત્ન કરી લીધો મેં કામ માટે, નોકરી માટે, પણ મને કાંઈ કામ મળતું જ નથી. શું કરું કે?
અરે મળશે, અરે નહીં મળે તો તમે ક્યાં ભૂખ્યા મરી જાઓ છો? ઘરમાં આપણે શાંતિથી બે ટાઈમ જમી તો શકીએ છીએ ને. ચાહે હું કમાઉં કે તમે કમાઓ, ફરક શું પડવાનો?
તારી વાત સાચી છે, પણ તું કામ પર જા અને હું જાઉં બહુ ફરક પડે ને.
હા હા, હું સમજી શકું છું, તમને નથી ગમતું ને હું કામ પર જાઉં એ. તો જો હવે તમારું પણ નથી ચાલતું અને હું પણ જો તમારી જેમ ઘરે બેસી રહીશ તો પછી આ ઘરનું તંત્ર કેવી રીતે ચાલવાનું છે? હમ
તારી વાત સાચી છે, હવે મારે કંઈક કરવું જ પડશે કામ માટે.
પણ કામ નથી કરી શકતા આ વિચારી વિચારીને તમે તમારું દિમાગ ખરાબ નહીં કરો. અને તમને ખબર નથી કે તમને ડૉક્ટરે શું કીધું છે? હેવી વજન નથી ઉચકવાનું, કમરમાં પ્રોબ્લેમ છે, માંડ માંડ ઓપરેશન કરાયું છે. હવે આ વસ્તુને સાચવી લો ને થોડાક ટાઈમ. અને ક્યાં જિંદગી વહી જાય છે, હજી તો ઘણું સાથે જીવવાનું છે, શું કામ ચિંતા કરો છો?
પણ હું આમનામ ઘરમાં કેટલા દિવસ બેસીશ?
તો ચલો એક કામ કરું, હું આજે હાફ ડે લઈને ઘરે આવી જઈશ તમારા માટે. પછી કંઈ હમ હું આવું નહીં ત્યાં સુધી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, શાંતિથી દવા લઈને સૂઈ જજો.
ભલે
હમ
ભલે,
મોટા ભાઈ, કેમ છો?
મજામાં છીએ. તું કેમ છે?
એક તો આ નલ્લો છે, આને કંઈ જ કામ નથી કરવું.
અરે હું તો ભાભી, તો નોકરીએ જાઓ છો એમ ને?
હા, નોકરીએ જ જાઉં છું. બોલો, શું કામ હતું?
અરે કાંઈ નહીં મોટા ભાઈ, અમારા મિત્રો બધા ફરવા માટે જતા હતા તો.
પૈસા નહીં માગતા, પૈસા બિલકુલ નહીં માગતા, હા કહી દઉં છું તમને.
જો ભાભી, જેવી મારી નોકરી લાગી જાય ને એટલે પહેલો પગાર મારે તમને તમારા હાથમાં આપવાનો, બરાબર ને?
તું નિરાંત તો રાખે ને, બોલવા દે પહેલાં.
વધારે નહીં, મારે ફક્ત પાંચ હજાર રૂપિયા જોઈએ છે. પાંચ હજાર કાં મોટી રકમ છે?
મારે પ્રોબ્લેમ છે કમરની, હું ઘરમાં બેઠો છું સો મહિનાથી. આ તારી ભાભી કામે જાય છે, તારે કાંઈ કામ કરવું નથી અને મારી પાસે પૈસા માંગવા આવે છે તું.
અરે મોટા ભાઈ, મારે તો કામ કરવું જ છે પણ.
બસ ચૂપ, એક રૂપિયો પણ નહીં મળે. હા, આ ઘર કેવી રીતે ચાલે છે ને મને જ ખબર છે. એટલે છે ને આજે રખડપટ્ટી કરવાનું બંધ કરી દે ને ધંધે લાગી જા. હવે નાનો નથી તું.
અરે ધંધે લાગી જાય, ધંધા માટે પૈસા તો જોઈએ ને.
આને શું કેવું, સાંભળો ને તમે, આની છે ને બહુ વધારે પડતી મગજમારી વધી ગઈ છે. સોસાયટીની છોકરીઓને પણ છેડતી કરતો હોય છે.
અરે
સાચું કહીએ તાર ભાભી?
હા,
હા ભાભી, સાવ ખોટું બોલે છે. કઈ છોકરીની છેડતી કરી મેં?
કેમ આ રીનલનું નામ આપું, નિશાનું નામ આપું, પૂજાનું નામ આપું, કવિતાનું નામ આપું, કોને કોને નામ આપું બોલ?
એ તો મારી મારી મિત્રો, એ તો મારી મિત્રો છે, અમે સાથે ભણતા હતા પહેલા.
સંજય, તમને ખબર નથી, એ બધાના છે ને બધાના પેરેન્ટ્સ મને મળે છે ને રસ્તામાં, એટલી વાર બધા મને કહે છે કે તારા દિયરને છે ને વશમાં રાખ, નહીં તો એક દિવસ લોકોનો માર ખાઈને મરી જશે.
અરે ભાભી, તમે કેવું કેવું બોલો છો તમે? તમને હું સાવ એવો લાગુ છું?
હમ
જો હવે નોર્મલ વાતચીત કરી હોય એનો મતલબ એ નહીં કે છેડતી કરી હોય.
નોર્મલ વાતચીત? તું ઘરમાં નોર્મલ નથી બોલી શકતો, તું બહાર નોર્મલ બોલવા જવાનું છે? કોને સમજાવે છે તું?
હા, તમે ભાભી ખોટું મારા ભાઈને મારા વિશે ભડકાવો છો. ભાઈ, તમને તો મારા પર વિશ્વાસ છે ને?
જો સંજય, કંઈ પણ કરીને આને ધંધે લગાવો કાં તો આને ઘરની બહાર કાઢો. એ જાતે કમાશે તો એને ભાન પડશે. હવે આ આનાથી હું કંટાળી ગઈ છું.
ભાઈ હવે તું કંઈક કામે લાગી જા, આમ આવારાની જેમ રખડ નહીં.
હા, પાક્કું. હા, હું એકાદ મહિનામાં ક્યાંક ને ક્યાંક ગમે તેવી નોકરી મળે ત્યાં લાગી જ જઈશ. એક તો હવે આ ભાભીને છે ને મારું આ ઘરમાં રહેવું.
આ એક એક મહિનો કેટલા કેટલા ટાઈમથી બોલો છો? એક મહિનો, એક મહિનો, એક મહિનો.
ભાભી,
હા, કેટલા મહિનાથી આવું કરે છે આ?
તમે મારો પગાર.
અને તમને ખબર છે, કાલે મેં કરિયાણાનું લિસ્ટ આપ્યું ને, કંઈ જ નથી લાવ્યો હોય અને બધા પૈસા વાપરી કાઢ્યા આને.
કેમ
અરે મોટા ભાઈ, હું રિક્ષામાં ગયો હતો, પૈસા પડી ગયા.
સાડા ત્રણ હજાર રૂપિયા મેં સંજય એને આપેલા હતા.
પડી ગયા કે તે વાપરી નાખ્યા ક્યાંય?
અરે મોટા ભાઈ, હું આમ વાપરી નાખું વગર પૂછે? પડી ગયા.
અરે મારી હિંમત મારી ગઈ હતી કે મેં આની પર ભરોસો કર્યો, પૈસા એને આપ્યા મેં. હું ખરેખર હું થાકી ગઈ હતી, તો મેં કીધું હું જરાક આરામ કરું છું, તું લઈ આવીશ? તો મને કે હા, હું લઈ આવીશ. અને ગયો તો પૈસા પાડીને આવ્યો કાં તો વાપરીને આવ્યો, ખબર નહીં. જુઠ્ઠું બોલે છે બસ કાયમ માટે.
પણ તારે જાતે જઈને લઈ અવાય ને, એને પૈસા દેવાય.
તમને ખબર છે કાલે હું કેટલી લેટ આવી હતી?
હા, એ બધું છોડો, મને પાંચ હજાર રૂપિયા મોટા ભાઈ આપો ને.
કોઈ નહીં આપે, ચલો જા.
અત્યારે મારી પાસે કાંઈ છે નહીં, ઘરમાં પણ કાંઈ નથી, તો હું તને કઈ રીતે પાંચ હજાર આપું?
બસ, તમારું આ રોજનું થયું, કાંઈ નથી કાંઈ નથી. કમર
તો હવે તું ઘરની બહાર નીકળ, એમને આરામ કરવા દે અને સંજય હું જાઉં છું. હા,
હા ભલે, ટાઈમસર આવી જજે. હા,
પૈસા માગતો નહીં તો બહુ મારીશ.
તમારી પાસે કેમ સહન કરો છો મોટા ભાઈ? આ છૂટાછેડા આપી દો, તમારા માટે બીજી ગોતી લેશું ભાભી.
છૂટાછેડા આપીને પછી મારે તારી જેમ રખડવાનું?
બસ, તમે જે ભાભી કહો ને એ વસ્તુ માની લો છો. તમને તમારા ભાઈને છોડીને આખી દુનિયા પર ભરોસો છે.
તારી ઉપર કેવી રીતે હું ભરોસો કરું? તું કામ નથી કરતો, આવરાની જેમ રખડે છે. તારી ભાભી કામ કરે છે, તારી ભાભી કામ કરે છે ને એટલા માટે તો આપણે રોટલા ભેગા થઈએ છીએ, નકર આપણે બે ભૂખ્યા રહીએ.
આપણા બાપ દાદા કમાઈને ગયા એ બધું ક્યાં ગયું? તમારી પાસે હતું ને, પૂરું કરી નાખ્યું.
શું શું હતું મારી પાસે? મેં શું પૂરું કર્યું છે?
તમને ખબર હોય તમે શું પૂરું કર્યું છે.
કામ ધંધો તો કાંઈ કરવો નથી, મફતમાં પૈસા વાપરવા છે. લાવો ભાઈ પૈસા, લાવો ભાઈ પૈસા. ક્યાંથી દે ભાઈ પૈસા?
મીરા,
હમ
તને હું નોટિસ કરું છું ક્યારની, તું કંઈ બોલતી નથી, શું થયું છે?
કેટલું બોલવાનું? ઘરે બોલવાનું, ઓફિસમાં બોલવાનું, તારી સાથે બોલવાનું, બધે બોલ્યા જ રાખવાનું. ક્યારેક તો ચૂપ રહેવું જોઈએ ને.
મનની વાત હોય ને એ બોલી શકે છે.
કામિની, તું જાણે તો છે કે ઘરમાં થોડા ઘણા પ્રોબ્લેમ્સ ચાલ્યા જ કરે છે.
હમ
ખબર નથી પડતી કે એનું નિવારણ શું લાવવું જોઈએ. શું વાત કરું રોજ ઉઠીને?
પ્રોબ્લેમ તો કોની જિંદગીમાં નથી મીરા? મારી લાઈફમાં પણ છે, તને નથી ખબર? હસબન્ડ ઘરે બેઠા છે, બેડ રેસ્ટ પર છે, ઘરના ખર્ચા કરવાના હોય છે અને ઓફિસ ઓફિસ તો આવ્યા વગર છૂટકો જ નથી. શું કરીએ? પણ તું આજે વધારે મને નારાજ દેખાઈ, મતલબ માયુસ દેખાઈ, તો મેં કીધું ચાલ પૂછી લઉં, કંઈ હું હેલ્પ કરી શકતી હોય તો કે.
સાચી કામિની, મને તો આજ સુધી એ ન સમજાયું કે સ્ત્રીઓને ફ્રીડમના નામ પર નોકરી ચડાવી દીધી છે. બાર કલાકની નોકરી કરવાની છે, ઘરે જઈને ઘર સંભાળવાનું, પતિ સંભાળવાના, છોકરા સંભાળવાના, તો પછી ફ્રીડમની વાત આવી જ ક્યાં?
હમ
અને પતિ ઘરેથી જોબ પર એ કહીને મોકલે છે કે સમય થાય તો ઘરે આવી જજે, પગારના બધા પૈસા મારા હાથમાં આપજે, અને ભૂલે ચૂકે જો ફોન વ્યસ્ત આવી ગયો તો હું તો ગઈ. આ કઈ જાતનું ફ્રીડમ છે?
હા, તારી વાત અલગ છે અને મારે એવું કાંઈ નથી. મારા સંજયને મારી પર બહુ વિશ્વાસ છે, એટલે એ તો મને ક્યારેય કોઈ મતલબ કોઈ શક કરવાની વાત કે કોઈ રીતના હેરાનગતિ ક્યારેય નથી કરતા. રહી વાત એમના શરીરની ટેન્શન છે, બસ એ જે બેડરેસ્ટ અત્યારે ચાલી રહ્યો છે અને એમને કમરની બહુ વધારે પ્રોબ્લેમ થઈ ગઈ છે, એટલે એ કમાઈ નથી શકતા, એટલે ટેન્શન લીયા કરે છે.
અને સાગર સાજે સારા છે, ધારે તો બધું જ કામ કરી શકે એમ છે, પણ એમને કાંઈ કરવું નથી. મારા સાસુ પણ કંટાળ્યા છે એમનાથી. ખબર નથી પડતી કે કેવી રીતે સમજાવું કે જિંદગી આખી બેઠા બેઠા નહીં જાય, આજ નહીં તો કાલે પોતાની જવાબદારીઓ માણસે સંભાળવી જ પડે છે.
હમ એ તો છે જ, પણ આમ તું ક્યાં સુધી ટેન્શન લઈશ? છોડ ને બધું, તું લાઈફને એન્જોય કર ને.
કેવી રીતે એન્જોય કરું? ઘરેથી નીકળું તો સાસુ દસ કામ ચીંધે, સાગરના પંદર કામ કરવાના હોય, આખો દિવસ ઓફિસની મગજમારી હોય.
પણ સાગરનું તું સહન જ ખોટું કરે છે, કે ને એને જશે ઘણોય કમાવા માટે.
તને શું લાગે છે હું બોલી નહીં હોય? મેં બહુ વિરોધ કર્યો છે સાગરનો. સાગરે મને માર માર્યો છે, બે બે ત્રણ ત્રણ દિવસ ભૂખી રાખીને ઘરમાં પૂરી દીધી. બહુ બધું થયા પછી જ તો હું ચૂપ થઈ ગઈ છું, બાકી હું પણ પહેલાં તારા જેવી જ હતી.
વાત તારી બરાબર છે, પણ તું ખોટું સહન કરે છે મીરા. આટલી એજ્યુકેટેડ છે, આટલું તારામાં મતલબ તું આટલી સ્ટ્રોંગ છે, તો પછી શું કામ સહન કરે છે યાર?
છોડને, શું ફરક પડે છે સહન કરું કે ના કરું? હવે તો આ જ જિંદગી છે ને. ઓલરેડી આપણે બંને લેટ છીએ. ઘરેથી લેટ નીકળી, તારી પાસે આવી તો તું લેટ હતી અને હવે અહીંયા વાતો કરે છે.
પણ તને ખબર છે ને, ના તને ખબર છે ને, મને કંઈ પણ થાય તો મને તને કીધા વગર ચાલતું નથી, અને તને કંઈ પણ થયું હોય તો મને પૂછ્યા વગર ચાલતું નથી.
આજની છુટ્ટી રાખી દઈએ. હમ તો તે જાણી લીધું ને કે ઘરનું ટેન્શન છે.
હમ.
ચાલ હવે જઈએ.